akashvani સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતની પાંચ દિવસની મુલાકાતે આવેલા માલદીવના રાષ્ટ્રપ્રમુખ મોહમ્મદ મુઇઝુએ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરી. ગુજરાત એટીએસની મદદથી મધ્યપ્રદેશમાંથી એક હજાર આઠસો કરોડ રૂપિયાથી વધુની કિંમતનો માદક પદાર્થ પકડાયો. હરિયાણા અને જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણીની મતગણતરી માટેની તૈયારી પૂરજોશમાં. ઇઝરાયેલ પર હમાસના હુમલાને એક વર્ષ થતાં વિશ્વના અનેક દેશમાં રેલી યોજીને ગાઝા અને મધ્ય પૂર્વમાં હિંસાનો અંત લાવવાની હાકલ કરવામાં આવી. અને હોકી ઇન્ડિયાએ આજે મલેશિયામાં સુલતાન જોહોર કપની બારમી આવૃત્તિમાં ભાગ લેવા માટે અઢાર સભ્યોની જુનિયર પુરૂષોની ટીમની જાહેરાત કરી. સમાચાર વિગતવાર. માલદીવના રાષ્ટ્રપ્રમુખ મોહમ્મદ મુઇઝુ આજે ભારતની પાંચ દિવસની સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા છે. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના આમંત્રણ પર ભારત આવ્યા છે. રાષ્ટ્રપ્રમુખ પદ સંભાળ્યા બાદ મોહમ્મદ મુઇઝુની આ પ્રથમ ભારત મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi સહિત ભારત સરકારના અન્ય વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠકો કરશે. તેઓ પ્રધાનમંત્રી સાથે પરસ્પર હિંસાના દ્વિપક્ષીય, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર સંવાદ કરશે. માલદીવના રાષ્ટ્રપ્રમુખે વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરી હતી. આવતીકાલે સવારે રાષ્ટ્રપતિ ભવનમાં તેમનું ઔપચારિક સ્વાગત કરાશે. શ્રી મુઇઝુ રાજઘાટ પર મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપશે. તેમની મુલાકાત દરમિયાન તેઓ આગ્રા, બેંગલુરુ અને મુંબઈની પણ મુલાકાત લેશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણદીપ જયસ્વાલે સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે ડોક્ટર મોહમ્મદ મુઇઝુની આ મુલાકાત બંને દેશ વચ્ચે લાંબા ગાળાના વ્યાપક દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવશે. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ ગુજરાત એટીએસ સાથે મળીને મધ્યપ્રદેશના ભોપાલમાંથી એક હજાર આઠસો કરોડ રૂપિયાથી વધુની કિંમતનું માદક પદાર્થ જપ્ત કર્યો છે. આ કેસમાં બે લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. આ માદક પદાર્થ ભોપાલ નજીક બગરોડા ગામમાં કાર્યરત કારખાનામાંથી મળી આવ્યું છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર સંદેશ લખી આ સમાચારની પુષ્ટિ કરી હતી અને માદક પદાર્થના દુરુપયોગ સામેની લડતમાં ગુજરાત એટીએસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે આ સિદ્ધિ માદક દ્રવ્યોની હેરાફેરી અને દુરુપયોગ સામે લડવામાં અમારી કાયદાકીય અમલીકરણ એજન્સીઓના અથાગ પ્રયાસોને દર્શાવે છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભાની ચૂંટણીની મંગળવારે યોજાનારી મતગણતરી માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મતગણતરી સુચારુ રીતે થાય તે માટે હરિયાણા અને જમ્મુ કાશ્મીરના તમામ મતગણતરી કેન્દ્રો પર કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં ગઈકાલે રાજ્યની તમામ નેવું બેઠકો પર સરેરાશ સડસઠ ટકા મતદાન થયું હતું. આઠ ઓક્ટોબરે ચૂંટણી અધિકારીઓ, ઉમેદવારો અને નિરીક્ષકોની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે.
ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં સીસીટીવી કેમેરાની દેખરેખ અને કડક ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા હેઠળ રખાયા છે. જમ્મુ કાશ્મીરમાં અઢાર અને પચીસ સપ્ટેમ્બર અને આ મહિનાની પહેલી તારીખે ત્રણ તબક્કામાં મતદાન થયું હતું. ત્રણેય તબક્કામાં એકંદરે ત્રેસઠ પોઈન્ટ આઠ ટકા મતદાન થયું હતું. કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં પ્રથમ વખત વિધાનસભા ચૂંટણી યોજાઈ રહી છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે પ્રયાગરાજમાં મહાકુંભ બે હજાર પચીસ માટેના નવા પ્રતીકનું અનાવરણ કર્યું. આ પ્રતીક ધાર્મિક અને આર્થિક સમૃદ્ધિનું પ્રતીક છે, જેમાં સમુદ્ર મંથનમાંથી નીકળતા અમૃત કળશને દર્શાવવામાં આવ્યો છે. આ ડિઝાઇનમાં મંદિર, ઋષિ, કળશ, અક્ષય વટવૃક્ષ અને ભગવાન હનુમાનની છબી છે, જે સનાતન સંસ્કૃતિમાં પ્રકૃતિ અને માનવતાના સંગમનું પ્રતિનિધિત્વ કરે છે. આ પ્રતીક મહાકુંભ બે હજાર પચીસ માટે પ્રેરણાત્મક પ્રતીક તરીકે સેવા આપતા સ્વજાગૃતિ અને લોક કલ્યાણના સતત પ્રવાહને પણ પ્રતિબિંબિત કરે છે. ઉલ્લેખનીય છે કે કુંભ મેળાને યુનેસ્કો દ્વારા માનવતાનો અમૃત સાંસ્કૃતિક વારસા તરીકે માન્યતા આપવામાં આવી છે. ઇઝરાયેલ પરના જીવલેણ હુમલાના ને એક વર્ષ પૂરું થતાં ગઈકાલે વિશ્વના અનેક દેશોમાં રેલી યોજીને ગાઝા અને મધ્ય પૂર્વમાં હિંસાનો અંત લાવવાની હાકલ કરવામાં આવી હતી. પેરિસ, રોમ, મનીલા, કેપટાઉન અને ન્યૂયોર્ક શહેરમાં પણ નોંધપાત્ર મેળાવડાના અહેવાલ સાથે હજારો પેલેસ્ટિનિયન તરફી પ્રદર્શનકારોએ મધ્ય લંડનમાં કૂચ કરી. ઉલ્લેખનીય છે કે સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ હમાસના હુમલાને પગલે સંઘર્ષ વધી ગયો, જેમાં અંદાજે એક હજાર બસો જેટલા ઇઝરાયેલીઓ માર્યા ગયા અને ઘણા લોકો બંધક બન્યા. બદલામાં ગાઝામાં ઇઝરાયેલ લશ્કરની જવાબી કાર્યવાહીમાં લગભગ બેતાળીસ હજાર પેલેસ્ટિનિયનોના મોત થયા અને ભૂખની ગંભીર કટોકટી સર્જાઈ. ઇઝરાયેલની ક્રિયાઓની વ્યાપક આંતરરાષ્ટ્રીય ટીકા છતાં અમેરિકા અને તેના સાથીઓએ ઇઝરાયેલના સ્વબચાવના અધિકારને સમર્થન આપ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં હાલમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચની શ્રેણીની પ્રથમ મેચમાં બોલિંગ પસંદ કરતા બાંગ્લાદેશની ટીમે હમણાં મળતા સમાચાર મુજબ નવ પોઈન્ટ બે ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી સત્તાવન રન બનાવ્યા છે. ભારતના અર્શદીપ સિંહ અને વરુણ ચક્રવર્તીએ બે બે વિકેટ અને મયંક યાદવે એક વિકેટ લીધી હતી. બાંગ્લાદેશના ઓપનિંગ બંને બેટ્સમેન દસ રન પણ ના મેળવી શકાયા. હોકી ઇન્ડિયાએ આજે મલેશિયામાં સુલતાન જોહોર કપની બારમી આવૃત્તિમાં ભાગ લેવા માટે અઢાર સભ્યોની જુનિયર પુરુષોની ટીમની જાહેરાત કરી છે.
નવનિયુક્ત મુખ્ય કોચ પીઆર શ્રીજેશ મલેશિયામાં ટીમનું નેતૃત્વ કરશે, જ્યારે આમિર અલી સુકાની અને રોહિતને ઉપસુકાની તરીકે નિયુક્ત કરાશે. ભારત આ મહિનાની ઓગણીસમીએ જાપાન સામે પોતાના અભિયાનની શરૂઆત કરશે. ત્યારબાદ વીસમીએ તેનો મુકાબલો બ્રિટન સામે થશે. ત્યારબાદ ભારતનો મુકાબલો બાવીસમીએ યજમાન મલેશિયા સામે અને ત્રેવીસમીએ ઓસ્ટ્રેલિયા સામે થશે. આ મહિનાની છવ્વીસમી તારીખે ફાઇનલ રમાશે. આ સ્પર્ધા આ વર્ષે નવેમ્બરમાં Men's Juniors Asia Cup Muscat બે હજાર ચોવીસ પહેલા ટીમ માટે લિટમસ ટેસ્ટ તરીકે કામ કરશે. દુબઈમાં રમાઈ રહેલ મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં ભારતીય ટીમે પાકિસ્તાનને છ વિકેટથી હરાવ્યું છે. ભારતીય ટીમે એકસો છ રનના વિજય લક્ષ્યાંકનો પીછો કરતા અઢાર પોઈન્ટ પાંચ ઓવરમાં ચાર વિકેટે એકસો આઠ રન કરીને જીત મેળવી હતી. ભારત તરફથી શેફાલી વર્માએ પાંત્રીસ બોલમાં બત્રીસ અને જેમીમા રોડ્રિગ્સે અઠ્યાવીસ બોલમાં ત્રેવીસ રન કર્યા હતા. કેપ્ટન હરમનપ્રીત કૌરે ચોવીસ બોલમાં ઓગણત્રીસ રન કર્યા હતા. અગાઉ ટોસ જીતીને પ્રથમ બેટિંગ પસંદ કરતા પાકિસ્તાને નિર્ધારિત વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો પાંચ રન બનાવ્યા હતા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ક્વાડ સંસ્થાકીય સહકારના તમામ પરંપરાગત મોડેલને નકારી કાઢે છે અને તેના કારણે તે ખૂબ જ નવીન છે. નવી દિલ્હીમાં ત્રીજી કૌટિલ્ય આર્થિક સંમેલનમાં એક સંવાદ દરમિયાન તેમણે કહ્યું કે લાભ આ લાભદાયી છે કે ક્વાડ ફક્ત તેના સભ્યોની સ્વતંત્રતા અને સુરક્ષાના હેતુઓ માટે રચાયેલું સંગઠન નથી. તેમણે કહ્યું કે ક્વાડ હિન્દ પ્રશાંત ક્ષેત્રના મુખ્ય તંત્રોમાંનું એક છે. વિદેશમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે ભારત તમામ મોટા દેશો સાથે જોડાયેલું હોય અને વૈશ્વિક રાજકારણ પ્રત્યે વધુ જવાબદારીની ભાવના ધરાવતા દેશ તરીકે જોવામાં આવે તે મહત્વનું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આજના સમયમાં જે દેશો પરિવર્તન લાવી શકે છે તેઓએ આમ કરવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. વિશ્વની સમસ્યાઓ અંગે તેમણે કહ્યું કે તે સ્પષ્ટ છે કે વૈશ્વિકરણનું સ્તર એવા તબક્કે પહોંચી ગયું છે જ્યાં કોઈ એક ક્ષેત્રમાં કોઈ ગંભીર સમસ્યાને સમાવી શકવી મુશ્કેલ છે. સંયુક્ત રાષ્ટ્રના વિષય પર વાત કરતા વિદેશમંત્રીએ કહ્યું કે આ એક જૂની કંપની જેવી છે જે બજાર સાથે સંપૂર્ણ રીતે તાલમેલ નથી જાળવી રહી. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન એમ્સ નવી દિલ્હી અને રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના દિલ્હી કેમ્પસ વચ્ચે ઉચ્ચ શિક્ષણ અભ્યાસક્રમો માટે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. એમ્સના પ્રાધ્યાપક અને મીડિયા સેલના વડા ડોક્ટર રીમા દાદાએ જણાવ્યું હતું કે આ સંબંધમાં શુક્રવારે એમ્સના નિદેશક પ્રોફેસર એમ શ્રીનિવાસ અને રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના દિલ્હી પરિસરના નિદેશક પ્રાધ્યાપક પૂર્વી પોખરિયાલ વચ્ચે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરાયા છે. ભારતીય વાયુસેનાની બાણુંમી વર્ષગાંઠની ઉજવણી ચેન્નાઈમાં બોતેર લડાકુ જેટ અને હેલિકોપ્ટરના અદ્ભુત પ્રદર્શન સાથે કરવામાં આવી. આ વર્ષે લિમ્કા રેકોર્ડ બુકમાં વિક્રમ બનાવવા પંદર લાખ દર્શકોને આકર્ષવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભારતીય વાયુસેના Chetak, Rafale, Dakota, Harvard, MiG અને જેગુઆર એર શો દરમિયાન શાનદાર સ્ટન્ટ કરીને પોતાની તાકાતનું કરતબ પ્રદર્શન કર્યું હતું. આ સમારોહમાં તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન, નાયબ મુખ્યમંત્રી ઉદયનિધિ સ્ટાલિન, રાજ્યના મંત્રીઓ અને સંરક્ષણ દળોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આજે મુંબઈના ચેમ્બુર વિસ્તારમાં થયેલ આગ દુર્ઘટનાના સ્થળની મુલાકાત લીધી. તેમણે અસરગ્રસ્ત પરિવારને પાંચ લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતની પાંચ દિવસની મુલાકાતે આવેલા માલદીવ્સના રાષ્ટ્રપ્રમુખ મોહમ્મદ મુઇઝુએ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરી. ગુજરાત એટીએસની મદદથી મધ્યપ્રદેશમાંથી એક હજાર આઠસો કરોડ રૂપિયાથી વધુની કિંમતનો માદક પદાર્થ પકડાયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.